શરીરના બંધારણ અને મુખ્ય અંગોની સમજ કેળવણી શકાય તે માટે શ્રેયાર્થ કોલેજ ઓફ નર્સિંગના વિદ્યાર્થીઓએ એક શૈક્ષણિક પ્રદર્શન રાખ્યું, જેમાં બીએસસી નર્સિંગના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓએ એનાટોમી એન્ડ ફિઝિયોલોજી વિષય પર શરીરના અંગોના મોડલ રજૂ કર્યા. શરીરમાં હૃદય, મગજ, લસિકા તંત્ર, અંતઃસ્ત્રાવ ગ્રંથિ, માંસપેશી કેવી રીતે કાર્યરત હોય છે, તેના કેટલા અને કેવા પ્રકાર હોય છે તે અંગે માહિતી આપી હતી.
મારો ટોપિક છે એનાટોમી પર, કે મારો એબડોમિનલ રિજન ઉપર ટોપિક છે. આપણને એનાથી જાણવા મળે છે કે કયા, મતલબ ડૉક્ટરને બી આપણને કન્વર્ઝેશન કરવામાં બી હેલ્પ રહે કે આપણને કયા ભાગમાં દુખાવો થાય છે. અગર આપણે ડૉક્ટરને સાચી જગ્યા અને એ કહીશું તો આપણને મેડિકેશનમાં હેલ્પ થશે, કે ડૉક્ટર સપ્લાય બી આપણને સારી રીતે કરશે કે કયા ભાગમાં દુખાવો થયો એ પ્રમાણની દવા બી આપણને સારી રીતે અને સાચી સાચી દવા મળશે આપણને.
કેવિટી ઓફ હ્યુમન બોડીમાં મેઇન ટુ પાર્ટ્સ હોય છે, dorsal and ventral cavity, and કેવિટીના અંદર ડિફરન્ટ ડિફરન્ટ પાર્ટ્સ પડે છે: cranial cavity, thoracic cavity, abdominal cavity and pelvic cavity. A related અમે પ્રોજેક્ટ તૈયાર કર્યો છે and cavity are most important ને અમે એના ઇમ્પોર્ટન્ટ એના ફંક્શન્સ છે, એના રિલેટેડ સ્ટ્રક્ચર્સ છે, એ બધું અમે ઇન ડિટેલમાં અહીંયા પ્રેઝન્ટ કરેલું છે.